મારું નામ મીનલ ઝટાકિયા છે અને હું ઓપી ઝટાકિયા હાઈસ્કૂલના આજે અક્ષય તૃતીયાના પાવન દિવસે અમે બે એક્સ્ટ્રા ક્લાસરૂમ્સ અને એક ટ્રસ્ટી ઓફિસનું ઓપનિંગ કરવાનો આજનો કાર્યક્રમ હતો. ઓપી ઝટાકિયા સ્કૂલ, જે ગ્રામ વિકાસ મંડળ ટ્રસ્ટ ગોપાલગ્રામ સંચાલિત ચલાવીએ છીએ, એના ઓપનિંગ સેરેમની માટે અમે વિશિષ્ટ અતિથિગણને બોલાવેલા, જેમ કે ભક્તિરામ બાપુ, જે કુંડલામાં મેન્ટલ મેન્ટલી ડિસ્ટર્બ સ્ત્રીઓ માટેનો આશ્રમ ચલાવે છે, અને બીજા આપણા આચાર્યગણના જે હેડ છે એ પણ આવેલા, મુકુંદભાઈ મહેતા, અને આજુબાજુના સ્કૂલોના પ્રિન્સિપલ્સ ને બીજા ઘણા બધા વિશેષ લોકો અહીંયા આવેલા એઝ ચીફ ગેસ્ટ. એમના સ્વાગત માટે અને આ ઓપનિંગ સેરેમની માટે ખાસ કરીને મૈથિલી ઝટાકિયા, જે મારી દીકરી છે, એ ઓપી ઝટાકિયા સ્કૂલમાં સ્પોર્ટ્સ અને ડાન્સનું ટ્રેનિંગ આપે છે. I think કે આ આખા રાજ્યમાં આવી ટાઈપની ટ્રેનિંગ કોઈ પ્રાઇવેટ કે પબ્લિક સ્કૂલમાં મારા જાણ પ્રમાણે હજી સુધી ક્યાંય અવેલેબલ નથી. અને મૈથિલી જે પોતે ભરતનાટ્યમ અને બેલે, જે વેસ્ટર્ન ક્લાસિકલ ડાન્સ છે, એમાં એણે માસ્ટર્સ કર્યું છે. એટલે આજનો જે કાર્યક્રમ હતો એમાં એ લોકોએ શિવાષ્ટકમથી શરૂઆત કરી, છોકરાઓ પોતે ગાઈને સંભળાવ્યું અને એની ઉપર એ લોકોએ જિમ્નાસ્ટિક્સ, બોયઝે પણ જોડાયેલા છે જુનૂન ફાઉન્ડેશનથી, જે મૈથિલી ચલાવે છે. બોયઝે જિમ્નાસ્ટિક્સ કર્યા અને દીકરીઓએ ભરતનાટ્યમ અને બેલેનું પ્રદર્શન કર્યું. મૈથિલી અને અમારા સ્કૂલનું ને અમારા ટ્રસ્ટીઝનું એક જ હેતુ છે કે અમે અમારા શિક્ષ છોકરાઓમાં ભણતર સાથે સંસ્કાર અને એ પણ ભારતીય સંસ્કૃતિનું અમે એમને શીખવાડીએ અને જે આ મને લાગે છે કે બહુ અગત્યનું છે આજના ટાઈમમાં, સમયમાં, કારણ કે લોકો બોલિવૂડ ડાન્સિંગ ને બોલિવૂડ ને હિન્દી પિક્ચર ને એનાથી એટલા બધા ઇન્ફ્લુઅન્સ થઈ ગયા છે કે આપણી જે સંસ્કૃતિ છે ને આપણું જે આર્ટ્સ ને કલ્ચર છે એ આપણે કઈ રીતે પ્રમોટ કરી શકીએ અને જેથી આગળ આપણું નેક્સ્ટ જનરેશન બી આ બધી વસ્તુ શીખે. એટલે this was done keeping this in mind. અમે લોકોએ આવી રીતનો સાંસ્કૃતિક પ્રોગ્રામ આયોજિત કરેલો.
મારું નામ છે મિલન રતિલાલ ઝાટકિયા, ઓપી ઝાટકિયા હાઇસ્કૂલ જે મારા દાદાના નામે છે અને ગ્રામ વિકાસ મંડળ જે ટ્રસ્ટ જે સ્કૂલ ચલાવે છે એનો હું ચેરમેન છું. અને આજનો જે પ્રોગ્રામ હતો, સ્કૂલનું નવું બિલ્ડિંગનું આજે અમે ઉદ્ઘાટન કર્યું છે. ટ્રસ્ટની નવી ઓફિસ અને અગિયારમી ને બારમી ધોરણનો ક્લાસરૂમ નવા કન્સ્ટ્રક્શન કર્યું છે અમે. આજે ઓપનિંગમાં બધા ઘણા બધા આપણા ડિસ્ટ્રિક્ટના બધા વીઆઈપીઝ હતા, એટલે આપણા ડિસ્ટ્રિક્ટ એડ્યુકેશન ઓફિસરને પણ આમંત્રણ આપ્યું હતું. પછી આપણા સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એસપી સાહેબ અમરેલીના પણ, સંતો પણ હતા અને એ લોકોના આશીર્વાદને લીધે આજે ઉદ્ઘાટન સારી રીતે બધું થઈ ગયું છે. હા, અમારી દીકરી મૈથિલી ઝાટકિયા, મૈથિલીનું જે પોતાનું ફાઉન્ડેશન છે જુનૂન ફાઉન્ડેશન, તો આપણા સ્કૂલની દીકરીઓ અને દીકરાઓ ના બધા ડાન્સના પ્રોગ્રામ હતા, ભરતનાટ્યમ, કથક, બેલે, અને એ બધા બધા કાર્યક્રમ ગોપાલગ્રામ જેવી જગ્યામાં પહેલી વાર ઉપસ્થિત થયા છે.